આ કાઠી ક્ષત્રિય સમાજનું મુન્નાભાઈએ જે અત્યારે વિડીયો મોકલ્યો છે અને એવું કહે છે કે કાઠી ક્ષત્રિય સમાજ રહ્યો એ કાયદેસર રૂપાલાને સમર્થન કરે છે, તો એ વાતમાં માલ છે નહીં ભાઈ. હું સજેલી વજેલી સરપંચ મંગળુભાઈ ગોવાળિયા, કાઠી દરબાર, હું રૂપાલાને સમર્થન આપતો નથી અને કાઠી ક્ષત્રિય સમાજ કોઈ આપે નહીં, કારણ કે આપણે આપણા ભાઈઓ હારે રહેવું જોઈએ ભાઈ. બાકી તમને રૂપાલા હારે કાંઈ હોય મનમેળ તો એ તમારો અંગત પ્રશ્ન છે, એમાં આખા સમાજને જોડોમાં, અને સમાજ આખો એને સમર્થન કરતો નથી, આખો સમાજ એનો વિરોધ કરે છે, કારણ કે જે બોલી ગયો છે ને એ છે ને માફીને પાત્ર છે નહીં મારા ભાઈ. એટલે તમે બધાને હારે લઈને ન હાલો, નકર પછી તમે જે અત્યારે સ્ટેન્ડ ઉપર બેઠા છો ને ન્યાય તમને નહીં હો મારા ભાઈ, એ રવા દ્યો.
કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાને કરાયેલા સમર્થનમાં પણ ફાટા પડ્યા છે. ગતરોજ કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા અને ભારતીય જનતા પાર્ટીને સમર્થનની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ દરમિયાન કાઠી સમાજના જ વિવિધ ગ્રામ્ય વિસ્તારમાંથી તેમજ કાઠી સમાજના યુવાનોએ પ્રેસ કોન્ફરન્સનો ખુલ્લો વિરોધ કર્યો છે અને જણાવ્યું છે કે અમે કાઠી સમાજના 5 વ્યક્તિઓ એ પુરુષોત્તમ રૂપાલાને આપેલા સમર્થનને માન્ય નથી રાખતા. પરસોત્તમ રૂપાલા સાથેનો અમારો વિરોધ યથાવત છે અને અમે ક્ષત્રિય રાજપૂત સમાજના સમર્થનમાં છીએ અને રહેશું પણ. ત્યારે નિહાળો આ વિડીયો, જેમાં કાઠી સમાજના વ્યક્તિએ પરસોત્તમ રૂપાલાનો ખુલ્લો વિરોધ કર્યો છે.
લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વેળાએ દેશનું નેતૃત્વ પૂરું પાડવા ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે હિન્દુત્વ અને રાષ્ટ્રવાદી વિચારધારાને વરેલો કાઠી ક્ષત્રિય સમાજ આ 2024ની લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સંપૂર્ણ સમર્થન આપે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપે જે કંઈ નિર્ણય લીધો હોય તેના મન, વચન, કર્મ તેમની સાથે છે અને સંપૂર્ણ સમર્થન આપે છે.
જય માતાજી. હું છું દિલીપભાઈ ખાચર. મારે આજ વિડીયો બનાવવાનું એક જ કારણ કે મેં ઘણી યુટ્યુબ ચેનલોમાં અને ન્યૂઝમાં જોયું કે કાઠી સમાજે રૂપાલાને સમર્થન આપ્યું. તો મારે પહેલું તો એ કહેવાનું કે દરેક સમાજમાં રાજપૂતો હોય છે કે જે ભાજપના જ માણસો ગોલા કહેવાય, ગોલા કહેવાય હોય છે, બરોબર. એવા 2-5 માણસોના સમર્થનથી કોઈ આખા સમાજનું સમર્થન નથી મળી જતું, બરોબર. અને જે પણ અમારા સમાજના પ્રમુખ પોતાને માને છે, અમારે એવા પ્રમુખોની જરૂર નથી, બરોબર. રાજપૂત દરેક રાજપૂતો અત્યારે એક થયા છે અને આજે પોતાના અમારા સમાજના પ્રમુખ પોતાને કેવરાવતા વ્યક્તિએ અમારા સમાજને પૂછ્યા વગર રૂપાલાને સમર્થન આપી દીધું.
એ આ કાઠી સમાજ ક્યારેય સહન નહીં કરે અને અમે એને પ્રમુખ માનતાય નથી. એટલે મારે એટલું કહેવાનું કે પાંચ ભાજપના પાંચ લોકો ભાજપના જે રોટલા ખાતા હોય એનાથી આખો સમાજ નથી હાલતો અને અમારે કાઠી સમાજને કોઈ પ્રમુખની જરૂર નથી, બરોબર? અમે જે રાજપૂતોને સાથ આપ્યો છે એ રીતે કોઈ દી અમારો સાથ છૂટશે નહીં. અને મારે બધાને જેને આ સમર્થન આપ્યું ને એને કહેવાનું કે આજ તમારા જે તમે આ વસ્તુ કરીને આના હિસાબે જ તે વિદેશી આ લોકો આપણી ઉપર રાજ કરી ગયા, પણ તમને હજી હુજના નહીં પડે. બકરાના લીંડા ઘોડે વેરાતા વેરાતા જ રહીશો. અત્યારે જે મર્યાદા ઉપર જેને આંગળી સીધી હતી એ જ વ્યક્તિનું તમે સમર્થન કરો છો અને તમે અમારા સમાજના પ્રમુખ ધારીને તમે આ સમાજને પૂછ્યા વગર આ નિર્ણય કેમ લઈ લીધો? સમાજ આ નિર્ણય ક્યારેય સ્વીકારતો નથી અને કાઠી સમાજ ક્યારેય રૂપાલાના પક્ષમાં નથી, બસ એટલું જ કહેવાનું. અને બીજા રાજપૂતોને એટલું કહેવાનું કે કોઈ પણ સમાજ વિરુદ્ધની 5 વ્યક્તિના લીધે સમાજ વિરોધની કોમેન્ટ ના કરતા કોઈ વિડીયોમાં. કાઠી સમાજ હંમેશા રૂપાલાના વિરોધમાં હતો અને રહેશે. રાજપૂતો પછી ગરાસિયા દરબાર હોય કે કાઠી દરબાર હોય કે કારડિયા રાજપૂતો હોય, બધા રાજપૂતો એક છે અને રૂપાલાનો વિરોધ છે, વિરોધ છે ને વિરોધ છે, બસ એટલું જ કહેવાનું. અને જે અમારા પ્રમુખે પોતાની જાતને પ્રમુખ, અમારા સમાજના પ્રમુખ સમજે છે, એવા કાઠી દરબારોને એવા પ્રમુખની અમારે જરૂર નથી. અને અમે હંમેશા અમારા સમાજની ભલાઈ માટે જ લડ્યા છીએ, માટે અમારે એવા રૂપાલા ફૂપાલાની જરૂર નથી ને આવા પ્રમુખની જરૂર નથી, બસ એટલું જ કહેવાનું. બસ બધા એક થઈને રહ્યો, બસ એટલું જ કહેવાનું. અને આવા પ્રમુખને હું મારા સમાજને કહેવા માંગુ છું કે આવા આપણા પ્રમુખ જે આપણને પૂછ્યા વગર નિર્ણયો લેતા હોય ને એવા પ્રમુખોને કાઢો, બસ એટલું જ કહેવાનું. જય માતાજી.